નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર. હાલો, દેવોના દેવ મહાદેવનો પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજે વાત કરવી છે આપણે 1500 વર્ષ જૂના ઇતિહાસની. તો હર હર મહાદેવના નામથી શરૂઆત કરીએ તો જામનગરથી અમારા સહયોગી શરદ રાવલ દ્વારા વિશેષ અહેવાલ મળી રહ્યા છે કે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાણા ગામે કંકાવટી નદીના કાંઠે 1500 વર્ષ પહેલાંનું પૌરાણિક ઐતિહાસિક હડિયાણા નામે ગામ આવેલ છે. કહેવામાં આવે છે કે ગામનું પ્રાચીન નામ હરિપુર હતું. હાલમાં હરિપુર ગામનું નામ હડિયાણા છે. એક સમયે આ ગામ ઔદિચ્ય બ્રાહ્મણોની વસ્તીથી છલકાતું હતું. આ ગામમાં ઔદિચ્ય બ્રાહ્મણોના આશરે 350 જેટલા ઘરો હતા. જ્યારે પણ બ્રાહ્મણ સમાજની નાત બેસાડવામાં આવતી ત્યારે આશરે 42 મણ ચૂરમાના લાડુ બનાવવામાં આવતા હતા. બ્રાહ્મણોની વસ્તીવાળા આ હડિયાણા એટલે કે હરિપુર ગામના આથમણા પાદરેથી કંકાવટી નામની નદી વહે છે. આ કંકાવટી નદીના કિનારે આથમણી દિશામાં ઐતિહાસિક અને પૌરાણિક શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ભગવાન શિવજી બિરાજમાન છે. આ મંદિરની બાજુમાંથી કંકાવટીના નીર વહે છે અને આ નદીના કિનારે જ કાશી વિશ્વનાથ મહાદેવનું ભવ્ય શિવાલય આવેલ છે. આશરે 6 ફૂટ ઊંચી આરસની ફરસબંધી પર મંદિરના ગગનચુંબી શિખરો અહીંથી પસાર થનાર સૌ કોઈને આકર્ષે છે. શ્રી કાશી વિશ્વનાથ મંદિરમાં એક અત્યંત પ્રાચીન શિવાલેખ પણ આવેલ છે, જે કાળક્રમે ખવાઈને ભૂસાઈ ગયેલ છે. છતાં પણ આ જૂના ખવાઈ અને ભૂસાઈ ગયેલ શિલાલેખ પરથી, ઇતિહાસકારોની ગવાહી પરથી જાણી શકાય છે કે સંવત 577માં રાજા ગોંડ પંડિત કાનાજીએ આ કાશી વિશ્વનાથ મહાદેવનું ભવ્ય શિવાલય બનાવ્યું હતું. વળી આ શિલાલેખ પરથી એ પણ સાબિત થાય છે કે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખૂબ જ પ્રાચીન છે. જો આ શિવાલેખને સાચો માનવામાં આવે તો આ મંદિર હાલમાં વિક્રમ સંવત 2080 શ્રાવણ સુદ એકમના દિવસે આશરે 1503 વર્ષ પુરાનું છે. આટલું પૌરાણિક અને પ્રાચીન મંદિર આસપાસના કોઈ પણ વિસ્તારમાં હોય તેવું જાણવા મળ્યું નથી. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ પુરાતત્વ વિભાગ માટે સંશોધનનો વિષય બની શકે છે. હાલ હડિયાણા વિસ્તારમાં રહેતા બ્રાહ્મણો તથા અન્ય ભાવિકો કાશી વિશ્વનાથ મહાદેવની ભાવભરી ભક્તિ કરે છે તથા સમગ્ર ગામના લોકો શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના ચરણોમાં મસ્તક ટેકવા જાય છે. પવિત્ર શ્રાવણ માસમાં મંદિરને શણગાર કરી સુશોભિત પણ કરવામાં આવે છે. ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે તેમજ મંદિરમાં કીર્તન પણ બોલાવવામાં આવે છે.
અને આ સમયે આજુબાજુના વાતાવરણમાં ગામમાં એક અનોખો જ માહોલ સર્જાય છે. આવી સાથોસાથ પવિત્ર શ્રાવણ માસમાં સાતમ, આઠમ, નોમ, તેરસ, ચૌદસ અને અમાસના દિવસે આ મેદાનમાં ગ્રામ્ય વિસ્તારમાં નાના લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ ગામમાં રાવલ પરિવારના કુળદેવી શ્રી ખંભલાવ માતાજીનું પૌરાણિક મંદિર વર્ષોથી બિરાજમાન છે. એ જ રીતે માંડવિયા પરિવારમાં રાવલ પંડ્યા સોની પરિવારના કુળદેવી પણ છે. નવરાત્રિ દરમિયાન આઠમના દિવસે આ માતાજીના મંદિરે નવચંડી હોમ હવન પણ કરવામાં આવે છે. દેશ વિદેશથી માતાજીના ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. હડિયાણા ગામે 5 શિવ મંદિર આવેલ છે, જે સ્વયંભૂ પ્રગટ થયેલ છે. શ્રી વિશ્વનાથ મંદિર, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર, શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર, શ્રી સુખનાથ મહાદેવ મંદિર, શ્રી જાગનાથ મહાદેવ મંદિર પણ આવેલ છે. સંવાદદાતા શરદ રાવલ, વૈશાલી પવારુ સાથે જામનગરથી Sachcha Hindustani News ચેનલ પર. આવી જ અપડેટ માટે બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર.
હાલો જી.
રેડી? ઓમ વાગર્થાવિવ સંપ્રોક્તૌ વાગ્દર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. ભગવતે મહારુદ્રાય સામ સદા શિવાય કાશી વિશ્વનાથાય નમો નમઃ ચ. આજે આપણે ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાણા ગામે કંકાવટી નદીના આથમણા ભાગમાં રહેલા સુપ્રસિદ્ધ ભગવાન સાંબ સદાશિવ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં ઊભા છીએ અને છેલ્લા 53 વર્ષથી હું પૂજા કરતો દેવીકાંત કેશવલાલ જોશી નામનો રાજકીય સંસ્કૃત પાઠશાળાનો વિદ્યાર્થી. આનો જે ઇતિહાસ છે એમાંથી થોડો ઘણો હું આપને કહું છું. વર્ષો પહેલાં 577ની સાલમાં રાજા ગોડસે અને પંડિત કાનાજીએ આ મંદિરની સ્થાપના કરી છે એમ શિલાલેખ બોલે છે. પણ અહીંના વિદ્વાન બ્રાહ્મણોના મોઢેથી મેં જાણ્યું છે કે એ વખતે એમને જીર્ણોદ્ધાર કર્યો છે. આજે આ મંદિરને લગભગ 1600 વર્ષ થયા છે. અનેક ગ્રામવાસીઓ અને ધર્મની ભાવનાથી પ્રેરાઈને સર્વ જ્ઞાતિના લોકો અહીંયા આવી ભગવાનને નમસ્કાર કરે છે, ભાવપૂર્વક બેલીપત્ર, જલ, દૂધ અર્પણ કરે છે. ભગવાન સામ સદાશિવ કાશી દાદા પૂજા કરો છો તમે, ત્યારે જો તમારામાં શ્રદ્ધા અને ભક્તિ હોય ને તો લિંગને હાથ અડાડો ત્યારે તમને અનુભવ થાય કે આ આપણા હાથની અંદર ખાલી કેમ ચડે છે, અનુભવેલું છે. અને એ ભગવાન સામ સદાશિવ અમારા ગામની પશ્ચિમ દિશામાં રહી અને અમારા આખા ગામનું રક્ષણ કરે છે. પૂર્વમાં જાગનાથ દાદા, પશ્ચિમમાં કાશીવિશ્વનાથ દાદા, ઉત્તરમાં ભગવાન શરણેશ્વર દાદા, દક્ષિણ સહિતના દેવતાઓમાં જે દેવતાઓ છે એ બધા, આ બધા અમારા ગામનું રક્ષણ કરે છે. બીજું, આ ગામ છે ને એ દેવ દેવીઓ, સુરાપુરા અને કુળદેવીઓનું ગામ છે. આ મંદિરની અંદર પણ ભગવાન ઠાકર કુટુંબના અંબાજી માતાજી, બીજા ઠાકર કુટુંબના ભદ્રકાલી માતાજી.